ઓમ શાંતિ. 3/10/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે છો સાચા સાચા પરવાના, જે અત્યારે ક્ષમા પર ફિદા થાવ છો. આ ફિદા થવાને નું જ યાદગાર આ દિવાળી છે. પ્રશ્ન છે, બાબાએ પોતાના બાળકોને કયા સમાચાર સંભળાવ્યા છે? ઉત્તર છે, બાબાએ સંભળાવ્યું, તમે આત્માઓ નિર્વાણ ધામથી કેવી રીતે આવો છો અને હું કેવી રીતે આવું છું, હું કોણ છું, શું કરું છું, કેવી રીતે રામરાજ્ય સ્થાપન કરું છું, કેવી રીતે તમને બાળકોને રાવણ પર વિજય પહેવડાવું છું. અત્યારે તમે બાળકો આ વાતોને જાણો છો, તમારી જ્યોતિ જાગેલી છે. ગીત છે, તુમી હો માતા પિતા તુમી હો, તુમી હો બંધુ સખા તુમી હો. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોએ ગીત સાંભળ્યું. આત્માઓએ આ જિસ્માની કર્મેન્દ્રિયોથી ગીત સાંભળ્યું. ગીતમાં પહેલા તો ઠીક હતું, પાછળથી પછી ભક્તિના અક્ષર હતા. તમારા ચરણોની ધૂળ છે. હવે બાળકો ચરણોની ધૂળ થોડી હોય છે. આ ગલત છે, ખોટું છે. બાપ બાળકોને સાચા અક્ષર સમજાવે છે. બાપ આવે પણ ત્યાંથી છે જ્યાંથી બાળકો આવે છે. તે છે નિર્વાણ ધામ. બાળકોને બધાના આવવાના સમાચાર તો સંભળાવ્યા, પોતાના પણ સંભળાવ્યા કે હું કેવી રીતે આવું છું, આવીને શું કરું છું. રામ રાજ્ય સ્થાપન કરવા અર્થ રાવણ પર વિજય અપાવું છું. બાળકો જાણે છે રામ રાજ્ય અને રાવણ રાજ્ય આ પૃથ્વી પર જ કહીશું. અત્યારે તમે વિશ્વના માલિક બનો છો. ધરતી, આકાશ, સૂર્ય વગેરે બધા તમારા હાથમાં આવી જાય છે. તો કહેશે રાવણ રાજ્ય આખા વિશ્વ પર અને રામ રાજ્ય પણ આખા વિશ્વ પર છે.
રાવણ રાજ્યમાં કેટલા કરોડ છે? રામ રાજ્યમાં થોડા હોય છે, પછી ધીરે ધીરે વૃદ્ધિને પામે છે. રાવણ રાજ્યમાં વૃદ્ધિ ખૂબ થાય છે, કારણ કે મનુષ્ય વિકારી બની જાય છે. રામ રાજ્યમાં છે નિર્વિકારી. મનુષ્યની જ કહાની છે. તો રામ પણ બેહદના માલિક, રાવણ પણ બેહદના માલિક છે. અત્યારે કેટલા અનેક ધર્મ છે, ગવાયેલું પણ છે અનેક ધર્મોનો વિનાશ. બાબાએ ઝાડ પર પણ સમજાવ્યું છે. હવે દશેરા મનાવે છે, રાવણને બાળે છે. આ છે હદનું બાળવું. તમારું તો છે બેહદની વાત. રાવણને પણ માત્ર ભારતવાસી જ બાળે છે. વિદેશમાં પણ જ્યાં જ્યાં ભારતવાસી વધારે હશે ત્યાં પણ બાળશે. તે છે હદના દશેરા. બતાવે છે લંકામાં રાવણ રાજ્ય કરતા હતા, સીતાને ચોરીને લંકામાં લઈ ગયા. તે થઈ ગઈ હદની વાતો. હવે બેહદના બાપ આખા વિશ્વ પર, બેહદના બાપ કહે છે આખા વિશ્વ પર રાવણનું રાજ્ય છે, રામ રાજ્ય અત્યારે નથી. રામ રાજ્ય અર્થાત ઈશ્વરનું સ્થાપન કરેલું. સતયુગને કહેવામાં આવે છે રામ રાજ્ય. માળા ફેરવે છે, રઘુપતિ રાઘવ રાજા રામ કહે છે, પરંતુ રાજા રામને કોઈ નથી યાદ કરતા. તો જે આખા વિશ્વની સેવા કરે છે એની માળા ફેરવે છે. ભારતવાસી દશેરાની પછી ફરી પછી દિવાળી મનાવે છે. દિવાળી કેમ મનાવે છે? કારણ કે દેવતાઓની તાજપોશી હોય છે, રાજતિલક, રાજ્યાભિષેક થાય છે. કોરોનેશન પર, રાજ્યાભિષેક પર બત્તીઓ વગેરે ખૂબ બાળે છે, લાઇટો કરે છે. એક તો તાજપોશી એટલે કે રાજ્યાભિષેક, બીજું પછી કહેવામાં આવે છે ઘર ઘરમાં દીપમાળા. દરેક આત્માની જ્યોત જાગેલી રહે છે. અત્યારે બધી આત્માઓની જ્યોતિ બુઝાયેલી છે. આયરન એજડ છે એટલે કે અંધકાર છે. અંધકાર એટલે કે ભક્તિ માર્ગ.
અંધારું એટલે ભક્તિ માર્ગ. ભક્તિ કરતા કરતા જ્યોતિ ઓછી થઈ જાય છે. બાકી તે દીપમાળા તો આર્ટિફિશિયલ છે. એવું નહીં કે કોરોનેશન થાય છે તો આતશબાજી બાળે છે, ફટાકડા ફોડે છે જ્યારે રાજ્યાભિષેક થાય છે, એવું નહીં. દીપમાળા પર લક્ષ્મીને બોલાવે છે, પૂજા કરે છે. આ ઉત્સવ છે ભક્તિ માર્ગના. જે પણ રાજા તખ્ત પર બેસે છે તો એનો કોરોનેશન ડે એટલે કે રાજ્યાભિષેક દિવસ ધૂમધામથી મનાવવામાં આવે છે. આ બધું છે હદનું. અત્યારે તો બેહદનો વિનાશ, સાચો સાચો દશેરા થવાનો છે. બાપ આવ્યા છે બધાની જ્યોતિ જગાવવા. મનુષ્ય સમજે છે અમારી જ્યોત મોટી જ્યોતથી મળી જશે. બ્રહ્મ સમાજીઓના મંદિરમાં હંમેશા જ્યોતિ જલતી રહે છે, જાગેલી રહે છે. સમજે છે જેમ પરવાના જ્યોતિ પર ફેરી ચક્કર લગાવીને ફિદા થાય છે, તેમ અમારી પણ આત્મા હવે મોટી જ્યોતિમાં મળી જશે. આના પર દ્રષ્ટાંત બનાવ્યું છે. હવે તમે છો અડધા કલ્પના આશિક. તમે આવીને એક માશુક પર ફિદા થયા છો. બળવાની તો કોઈ વાત જ નથી. જેમ તે આશિક માશુક હોય છે તો તે એકબીજાના આશિક બની જાય છે. અહીંયા તે એક જ માશુક છે, બાકી બધા છે આશિક. આશિક તે માશુકને ભક્તિ માર્ગમાં યાદ કરતા રહે છે. માશુક તમે આવો તો અમે તમારા પર બલી ચડીએ, તમારા સિવાય અમે કોઈને પણ યાદ નહીં કરીશું. આ તમારો જિસ્માની શારીરિક પ્યાર નથી. તે આશિક માશુકનો તો શારીરિક પ્યાર હોય છે. બસ એકબીજાને જોતા રહે છે, જોવાથી જ જેમ કે તૃપ્ત થઈ જાય છે. અહીંયા તો એક માશુક, બાકી બધા છે આશિક. બધા બાપને યાદ કરે છે. ભલે કોઈ નેચર વગેરેને પણ માને છે, કુદરત વગેરેને પણ માને છે, છતાં પણ ઓ ગોડ, હે ભગવાન મુખથી જરૂર નીકળે છે. બધા એને બોલાવે છે, અમારા દુઃખ હરો. ભક્તિ માર્ગમાં તો ખૂબ આશિક માશુક હોય છે.
કોઈ કોના આશિક, કોઈ કોના આશિક. હનુમાનના કેટલા આશિક હશે? બધા પોતપોતાના માશુકના ચિત્ર બનાવીને પછી એકબીજામાં મળીને બેસીને, એકબીજા સાથે મળીને પછી એની બેસીને પૂજા કરે છે. પૂજા કરી પછી માશુકને ડુબાડી દે છે. ચાહે દેવી હોય, ગણેશજી હોય, બધાને ડુબાડી દે છે. અર્થ તો કંઈ પણ નથી નીકળતો. અહીંયા આ વાત નથી. આ તમારા માશુક એકદમ ગોરા છે, ક્યારેય કાળા બનતા નથી. બાપ મુસાફિર આવીને બધાને ગોરા બનાવે છે. તમે પણ મુસાફિર છો ને? દૂર દેશથી અહીંયા પાર્ટ ભજવો છો. તમારામાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર સમજે છે. અત્યારે તમે ત્રિકાળદર્શી બની ગયા છો. રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને જાણો છો, તો તમે થઈ ગયા ત્રિકાળદર્શી બ્રહ્મા કુમાર કુમારીઓ. જેમ જગતગુરુ વગેરેના પણ ટાઇટલ મળે છે ને, તમને આ ટાઇટલ મળે છે. તમને સૌથી સારું ટાઇટલ મળે છે સ્વદર્શન ચક્રધારી. તમે બ્રાહ્મણ જ સ્વદર્શન ચક્રધારી છો કે શિવબાબા પણ છે? તો કયું શિવબાબા પણ છે? હા, કારણ કે સ્વદર્શન ચક્રધારી આત્મા હોય છે ને શરીરની સાથે. બાપ પણ આમાં આવી સમજાવે છે. શિવ બાબા સ્વદર્શન ચક્રધારી ન હોય તો તમને કેવી રીતે બનાવે? તે સૌથી સુપ્રીમ ઊંચથી ઊંચ આત્મા છે. દેહને થોડી કહેવામાં આવશે. તે સુપ્રીમ બાપ જ આવીને તમને સુપ્રીમ બનાવે છે. સ્વદર્શન ચક્રધારી આત્માઓના સિવાય કોઈ બની ન શકે. કઈ આત્માઓ? જે બ્રાહ્મણ ધર્મમાં છે. જ્યારે શુદ્ર ધર્મમાં હતા તો નહોતા જાણતા. હવે બાપ દ્વારા તમે જાણ્યું છે. કેટલી સારી સારી વાતો છે. તમે જ સાંભળો છો અને ખુશ થાવ છો. બહારવાળા આ સાંભળે તો આશ્ચર્ય ખાય, ઓહો, આ તો ખૂબ ઊંચું જ્ઞાન છે. અચ્છા, તમે પણ એવા સ્વદર્શન ચક્રધારી બનો તો પછી ચક્રવર્તી રાજા વિશ્વના માલિક બની જશો.
અહીંયાથી બહાર ગયા ખલાસ. માયા એટલી બહાદુર છે, અહીંયાની અહીંયા રહી. જેમ ગર્ભમાં બાળક વાયદો કરીને નીકળે છે, છતાં પણ ત્યાંની ત્યાં રહી જાય છે. તમે પ્રદર્શની વગેરેમાં સમજાવો છો, ખૂબ સારું સારું કરે કહે છે, નોલેજ ખૂબ સારી છે, હું એવો પુરુષાર્થ કરીશ, આ કરીશ, બસ બહાર નીકળ્યા ત્યાંની ત્યાં રહી. પરંતુ છતાં પણ કંઈ નહીં ને કંઈ અસર રહે છે. એવું નહીં કે તે પછી આવશે નહીં. ઝાડની વૃદ્ધિ થતી જશે. ઝાડ વૃદ્ધિને પામશે તો પછી બધાને ખેંચશે. અત્યારે તો આ છે રૌરવ નર્ક. ગરુડ પુરાણમાં પણ એવી એવી રોચક વાતો લખી છે જે મનુષ્યને સંભળાવે છે, જેથી કંઈક ડર રહે. એનાથી જ નીકળ્યા છે કે મનુષ્ય, એનાથી જ નીકળ્યું છે કે મનુષ્ય સાપ, વીંછી વગેરે બને છે. બાપ કહે છે, હું તમને વિષય વૈતરણી નદીથી કાઢી ક્ષીરસાગરમાં મોકલી દઉં છું. અસલ તો તમે શાંતિધામના રહેવાસી હતા, પછી સુખધામમાં પાઠ ભજવવા આવ્યા. અત્યારે તમે પછી અમે જઈએ છીએ શાંતિધામ અને સુખધામ. આ ધામ તો યાદ કરશો ને? ગાય પણ છે, તમે માત પિતા, અમે બાળક તમારા. તુમ માત પિતા હમ બાલક તેરે. તે સુખ ઘનેરા તો હોય જ છે સતયુગમાં. અત્યારે છે સંગમ. અહીંયા પાછળમાં ત્રાહી ત્રાહી કરશે, કારણ કે અતિ દુઃખ હોય છે. પછી સતયુગમાં અતિ સુખ હશે. અતિ સુખ અને અતિ દુઃખનો આ ખેલ બનેલો છે. વિષ્ણુ અવતાર પણ બતાવે છે. લક્ષ્મી નારાયણનો જોડો, એની જોડી જેમ કે ઉપરથી આવે છે. હવે ઉપરથી શરીરધારી કોઈ આવે થોડી છે. ઉપરથી આવે તો દરેક આત્મા છે. પરંતુ ઈશ્વરનું અવતરણ ખૂબ વિચિત્ર છે. તે આવીને ભારતને સ્વર્ગ બનાવે છે. એમનો તહેવાર શિવ જયંતી મનાવે છે. જો ખબર હોત કે પરમ પિતા પરમાત્મા શિવ જ મુક્તિ, જીવન મુક્તિનો વારસો આપે છે.
તો પછી આખા વિશ્વમાં ગોડ ફાધરનો તહેવાર મનાવતે. શિવરાત્રીનો તહેવાર પૂરું વિશ્વ મનાવતે. જો એ ખબર હોત બધાને કે ભગવાન મુક્તિ, જીવન મુક્તિ આપે છે. બેહદના બાપનું યાદગાર મનાવે ત્યારે જ્યારે સમજે કે શિવ બાબા જ લિબરેટર, ગાઈડ છે. એમનો જન્મ જ ભારતમાં થાય છે. શિવ જયંતી પણ ભારતમાં મનાવે છે, પરંતુ પૂરી ઓળખ નથી તો રજા પણ નથી કરતા. એ દિવસે રજા નથી આપતા. એ બાબાના જમાનામાં, હવે આપે છે. જે બાપ સર્વની સદગતિ કરવા વાળા, એમની જન્મભૂમિ જ્યાં અલૌકિક કર્તવ્ય આવીને કરે છે, એમનો જન્મદિન અને તીર્થયાત્રા તો ખૂબ મનાવવી જોઈએ. તમારું યાદગાર મંદિર પણ અહીંયા જ છે, પરંતુ કોઈને ખબર નથી કે શિવ બાબા જ આવીને લિબરેટર, છોડાવવા વાળા અને ગાઈડ, રસ્તો બતાવવા વાળા બને છે. કહે છે બધા છે જ, બધા કહે છે કે બધા દુઃખોથી છોડાવીને સુખધામમાં લઈ ચાલો, પરંતુ સમજતા નથી. ભારત ખૂબ ઊંચથી ઊંચ ખંડ છે. ભારતની મહિમા અપરમ અપાર ગવાયેલી છે. ત્યાં જ શિવ બાબાનો જન્મ થાય છે. એમને કોઈ માનતા નથી, સ્ટેમ્પ નથી બનાવતા. બીજાની તો ખૂબ બનાવતા રહે છે. હવે કેવી રીતે સમજાવવામાં આવે જે આના મહત્વની બધાને ખબર પડે? વિલાયતમાં પણ સંન્યાસી વગેરે જઈને ભારતનો પ્રાચીન યોગ શીખવે છે. જ્યારે તમે આ રાજયોગ બતાવશો તો તમારું નામ થશે. બોલો, રાજયોગ કોણે શીખવ્યો હતો? આ કોઈને ખબર નથી. કૃષ્ણએ પણ હઠયોગ તો શીખવ્યો નથી. આ હઠયોગ છે સંન્યાસીઓનો, જે ખૂબ સારા ભણેલા ગણેલા છે, જે પોતાને ફિલોસોફર કહેવડાવે છે, તે આ વાતોને સમજી અને સુધરી જાય. કહે કે અમે પણ શાસ્ત્ર વાંચ્યા છે, પરંતુ અત્યારે જે બાપ સંભળાવે છે તે રાઈટ છે, બાકી બધું છે રોંગ. તો આ પણ સમજે કે બરોબર મોટામાં મોટું તીર્થસ્થાન આ છે જ્યાં બાપ આવે છે. તમે બાળકો જાણો છો આને કહેવામાં આવે છે ધર્મભૂમિ. જ્યાં અહીંયા જેટલા ધર્માત્મા રહે છે એટલા બીજે ક્યાંય નથી. તમે કેટલું દાન પુણ્ય કરો છો. બાપને જાણીને તન મન ધન બધું આ સેવામાં લગાવી દો છો. બાપ જ બધાને લિબરેટ કરે છે, છોડાવે છે, બધાને દુઃખથી છોડાવે છે. બીજા ધર્મ સ્થાપક કોઈ દુઃખથી નથી છોડાવતા. તે તો આવે જ છે એમની પાછળ. નંબરવાર બધા પાર્ટ ભજવવા આવે છે. પાર્ટ ભજવતા ભજવતા તમો પ્રધાન બની જાય છે. પછી બાપ આવી સતો પ્રધાન બનાવે છે. તો આ ભારત કેટલું મોટું તીર્થ છે. ભારત સૌથી નંબર 1 ઉચ્ચ ભૂમિ છે. બાપ કહે છે, મારી આ જન્મભૂમિ છે, હું આવી બધાની સદગતિ કરું છું, ભારતને હેવન બનાવી દઉં છું. તમે બાળકો જાણો છો બાપ સ્વર્ગના માલિક બનાવવા આવ્યા છે. એવા બાપને ખૂબ પ્યારથી યાદ કરો. તમને જોઈને બીજા પણ એવું કર્મ કરશે. આને જ કહેવામાં આવે છે અલૌકિક દિવ્ય કર્મ. એવું નહીં સમજો કોઈ નહીં જાણશે. એવા નીકળશે જે તમારા આ ચિત્ર પણ લઈ જશે. સારા સારા ચિત્ર બને તો સ્ટીમર ભરીને લઈ જશે. સ્ટીમર જ્યાં જ્યાં ઊભા રહે છે ત્યાં આ ચિત્ર લગાવી દેશે. તમારી ખૂબ સર્વિસ થવાની છે. ખૂબ ઉદાર ચિત્ત હુંડી ભરવાવાળા સાવલ શાહ પણ નીકળશે, જે એવું કામ કરવા લાગી જાય છે. બાકી જેથી બધાને ખબર પડે કે આ કોણ છે જે આ જૂની દુનિયાને બદલી અને નવી દુનિયા સ્થાપન કરે છે. તમારી પણ પહેલા તુચ્છ બુદ્ધિ હતી, અત્યારે તમે કેટલા સ્વચ્છ બુદ્ધિ બનો છો. જાણો છો અમે આ જ્ઞાન અને યોગના બળથી વિશ્વને હેવન બનાવીએ છીએ. બાકી બધા મુક્તિધામમાં ચાલી જશે. તમારે પણ ઓથોરિટી બનવાનું છે. બેહદના બાપના બાળકો છો ને? શક્તિ મળે છે યાદથી. બાપને વર્લ્ડ ઓલમાઇટી ઓથોરિટી કહેવામાં આવે છે.
બધા વેદો શાસ્ત્રોનો સાર બતાવે છે. તો બાળકોને કેટલો ઉમંગ રહેવો જોઈએ સેવાનો. મુખથી જ્ઞાન રત્નોના સિવાય બીજું કંઈ ન નીકળે. તમે દરેક રૂપ વસંત છો. તમે જુઓ છો, આખી દુનિયા હરીભરી બની જાય છે. બધું નયું નવું, ત્યાં દુઃખનું નામ નથી. પાંચ તત્વ પણ તમારી સેવામાં હાજર રહે છે. અત્યારે તે ડિસસર્વિસ કરે છે, કારણ કે મનુષ્ય લાયક નથી. બાપ અત્યારે લાયક બનાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: રૂપ બસંત બની મુખથી સદૈવ જ્ઞાન રત્ન જ કાઢવાના છે. સર્વિસના ઉમંગમાં રહેવાનું છે. યાદમાં રહેવાનું અને બધાને બાપની યાદ અપાવવી, આ દિવ્ય અલૌકિક કાર્ય કરવાનું છે. બીજું, સાચા સાચા આશિક બની એક માશુક પર ફિદા થવાનું છે, અર્થાત બલિ ચઢવાનું છે. ત્યારે સાચી દિવાળી થશે. આજનું વરદાન: વિશ્વ મહારાજનની પદવી એ પદ પ્રાપ્ત કરવા વાળા સર્વ શક્તિઓના સ્ટોકથી સંપન્ન ભરપૂર ભવ. જે વિશ્વ મહારાજનની પદવી પ્રાપ્ત કરવા વાળી આત્માઓ છે, એમનો પુરુષાર્થ માત્ર પોતાના પ્રત્યે નહીં હશે. પોતાના જીવનમાં આવવાવાળા વિઘ્ન કે પરીક્ષાઓને પાસ કરવી, આ તો ખૂબ કોમન છે. પરંતુ જે વિશ્વ મહારાજન બનવાવાળી આત્માઓ છે, એમની પાસે અત્યારથી જ સર્વશક્તિઓનો સ્ટોક ભરપૂર હશે. એમનો દરેક સેકન્ડ, દરેક કર્મ બીજાના પ્રત્યે હશે. તન, મન, ધન, સમય, શ્વાસ બધું વિશ્વ કલ્યાણમાં સફળ થતું રહેશે. સ્લોગન છે, એક પણ કમજોરી અનેક વિશેષતાઓને સમાપ્ત કરી દે છે, એટલે કમજોરીઓને તલાક આપો. અવ્યક્ત ઈશારા: સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો.
પોતાની શુભ ભાવના, શ્રેષ્ઠ કામના, શ્રેષ્ઠ વૃત્તિ, શ્રેષ્ઠ વાઇબ્રેશન દ્વારા કોઈ પણ સ્થાન પર રહેવા છતાં મનસા દ્વારા અનેક આત્માઓની સેવા કરી શકો છો. એની વિધિ છે લાઇટ હાઉસ માઇટ હાઉસ બનવું. એમાં સ્થૂળ સાધન, ચાન્સ કે સમયની પ્રોબ્લેમ નથી. માત્ર લાઇટ માઇટથી સંપન્ન બનવાની આવશ્યકતા છે. ઓમ શાંતિ.